સાંતલપુરના ખેડૂતો પર વણનોતરી આફત આવી પડી. ડાલડીમાં ખેડૂતોએ મચ્છી અને ગરાની દવાના છંટકાવ બાદ જીરાનો પાક મુરઝાયો. પાટણના સાંતલપુરના ડાલડીમાં ખેડૂતો પર વણનોતરી આફત આવી પડી. ડાલડીમાં ખેડૂતોએ મચ્છી અને ગરાની દવાના છંટકાવ બાદ જીરાનો પાક મુરઝાયો. બળેલા છોડ લઈને ખેડૂતો પોલીસ સ્ટેશન પહોંચ્યા. દવાના કારણે પાકમાં નુકસાની થવાના આક્ષેપો. સાંતલપુર પંથકમાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં જીરાના પાકમાં ખેતી કરી છે, ત્યારે સાંતલપુરના ડાલડીમાં પણ ખેડૂતોએ પોતાના ખેતરમાં જીરાના પાકની ખેતી કરી છે. ત્યારે હાલમાં વાતાવરણની ખેડૂતોના પાકમાં અને ગરાના રોગના કારણે પાકને બચાવવા માટે ખેડૂતોને જીરાના પાકના છંટકાવ જરૂરી બન્યું છે. ત્યારે ડાલડી ગામના ખેડૂતો દ્વારા પાકમાં છંટકાવ કરવામાં આવતી દવાની ખરીદી કરી હતી. ત્યારે દવાના છંટકાવ બાદ ખેડૂતોના પાંત્રીસ એકર જેટલા જીરાના પાકમાં છોડ મુરઝાઈ જતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી જવા પામી હતી. જીરાના પાકના છોડ મુરઝાઈ અને બળી જતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી જવા પામી હતી. નિરાશ અને હતાશ થયેલા વિલા મોઢે ખેડૂતો ખેતરમાં છંટકાવ કરવામાં આવેલ દવાઓ ને પાકના બળેલા છોડ લઈ સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ને જીરાના પાકમાં કરવામાં આવેલી દવાના છંટકાવને કારણે જીરાના પાકમાં મોટી નુકસાની થઈ હોવાના ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ખેડૂતો દ્વારા મોંઘા ભાવના બિયારણ અને ખેડ તેમજ ખાતરના ખર્ચા કરી ખેડૂતોના જીરાના પાકની ખેતી કરે છે. ત્યારે ખર્ચાઓ ખેડૂતો દ્વારા કરવામાં વાવેતર પાછળ કરવામાં આવેલા હોય પાકના છોડ બળી જતા ખેડૂતોમાં ચિંતા પ્રસરી જવા પામી હતી અને પાંત્રીસ એકર જેટલા પાકમાં નુકસાની થતા ખેડૂતોને મોટી આર્થિક નુકસાની થતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી જવા પામી હતી. ત્યારે ખેડૂતો દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ને વળતર ચૂકવવામાં આવે તેવી પણ ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી હતી. Bureau report Ramilaben Parmar, Santalpur.